વધુ એક ધારાસભ્યએ આજે રાજીનામું આપ્યું છે. આ સાથે જ અન્ય અપક્ષ ધારાસભ્યોનું પણ લિસ્ટ રાજીનામાની હરોળમાં વહેતું થયું છે. કયા ધારાસભ્યએ રાજીનામું આપી દીધું, બીજા કયા નામો છે કે જે રાજીનામું આપવાના છે અને રાજીનામું આપ્યા બાદ હવે ભાજપમાં ક્યારે જોડાશે તેની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલ રાતથી જ સમાચાર વહેતા થયા હતા કે વધુ એક કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપશે, ત્યારે આજે વહેલી સવારે કોંગ્રેસના ધારાસભ્યએ આ અટકળોનો અંત લાવી દીધો છે. ઉત્તર ગુજરાતના કોંગ્રેસના સિનિયર ધારાસભ્ય અને હાલના વિજાપુરના ધારાસભ્ય ચતુરજી જવાનજી ચાવડાએ કોંગ્રેસ સાથે છેડો ફાડીને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના નિવાસસ્થાને પહોંચીને રાજીનામું આપ્યું છે ને હવે તેઓ આગામી ચાર ફેબ્રુઆરીના રોજ ભાજપના ભરતી વોશિંગ મશીનમાં ભરતી થાય તેવા અહેવાલ મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ભાજપ હાઈકમાન્ડ સાથે આ ધારાસભ્યની બેઠક થઈ હતી, જે બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. કહેવાય રહ્યું છે કે હવે ફરી વિજાપુરની પેટા ચૂંટણીમાં તેઓ વિજાપુર બેઠકથી જ ભાજપમાંથી ચૂંટણી લડશે. આ સાથે જ એવી અટકળો પણ વહેતી થઈ છે કે તેઓ સાબરકાંઠાથી લોકસભાના ઉમેદવાર પણ બની શકે છે. ચતુરજી જવાનજી ચાવડા કે જે વેટરનરી ડોક્ટર છે, આ પહેલા ગુજરાત સરકારમાં પશુપાલન વિભાગના અધિકારી હતા. ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના કહેવાથી તેઓ સરકારી નોકરી છોડી કોંગ્રેસમાં જોડાયા હતા. બે હજાર બેની વિધાનસભા ચૂંટણીમાં ગોધરાકાંડ અને હિન્દુત્વની લહેર વચ્ચે પણ ગાંધીનગરની બેઠક પરથી ભાજપના પીઢ નેતા વાડીભાઈ પટેલને હરાવીને તેઓ ધારાસભ્ય બન્યા. આ પછી તેઓ બે હજાર સત્તરમાં ગાંધીનગર ઉત્તર અને બે હજાર બાવીસમાં વિજાપુર બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં તેઓ ગાંધીનગર બેઠક પરથી ગૃહમંત્રી અમિત શાહ સામે ચૂંટણી લડ્યા પણ હારી ગયા હતા. ત્યારે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે અને ભાજપે પોતાના નેતાઓને આપેલા ટાસ્ક પર સફળ થઈ રહ્યું છે, જે માટે કહેવાય રહ્યું છે કે કોંગ્રેસ અને આપ કે અપક્ષમાંથી ધારાસભ્યોને ભાજપમાં ખેંચી લાવવા માટે ભાજપે પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા સહિત છ નેતાઓને આ કામ સોંપ્યું છે.
અત્યારે હાલ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે બાવીસ તારીખે. સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વના લોકો રામ પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા ધરાવી રહ્યા છે, ત્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ હોય ત્યારે આવા જ્યારે વિશ્વને અચંબો આપતા અને રાષ્ટ્રહિતને મહત્ત્વ વધારતા, રાષ્ટ્રની દાજ વધારતા દરેક ધર્મના લોકો અને નાગરિકો આ કામગીરીને વખાણતા હોય ત્યારે કેટલીક વાર કોંગ્રેસ પક્ષના એમના જે કોઈ સલાહકારો હોય એના કારણે જે નિવેદનો થાય છે એનાથી રાષ્ટ્રને પણ નુકસાન થતું હોય છે. અને ગુજરાતના પનોતા પુત્ર જ્યારે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ આઝાદીની લડાઈમાં જેમ મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશને આઝાદ કરવા માટે લડાઈ લડતા હતા અને ગુજરાતનું ગૌરવ સમગ્ર વિશ્વમાં વધાર્યું હતું, એમ જ્યારે વિશ્વ નેતા તરીકે ઉભરી આવેલા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી હોય અને એમને સાથ સહકાર અમિતભાઈ શાહને આપતા હોય, ગુજરાતની ટીમ આપતી હોય, ત્યારે આપણે એમના વિઘ્નરૂપ બનવા નથી માગતા. એટલે મેં રાજીનામું આપ્યું છે.
તો આ ઉપરાંત આગામી સપ્તાહમાં વધુ ત્રણ અપક્ષ ધારાસભ્યો રાજીનામું આપશે તેવી પણ અટકળો છે. સાથે જ કોંગ્રેસ અને આપ અને અપક્ષના વધુ ધારાસભ્યોનું નામ પણ રાજીનામાના લિસ્ટમાં સામેલ છે. હાલ ભાજપનું ટાર્ગેટ કોંગ્રેસના સિનિયર નેતા અર્જુન મોઢવાડિયા પર છે. અર્જુન મોઢવાડિયા કે જે પક્ષથી નારાજ પણ છે અને ભાજપ હાઈકમાન્ડ સાથે તેમની મિટિંગોનો દોર પણ ચાલી રહ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં રાજકારણમાં કેવી ઉથલપાથલ થાય છે તે હવે જોવાનું રહ્યું. તમને શું લાગે છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.